સ્વરાજ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ સ્વરાજ ટ્રેક્ટર જયેશભાઈને વેચવાનું છે. ટ્રેક્ટરની બધી ડિટેલ આપીશ, કેટલી કિંમત છે, ક્યાં જોવા મળશે અને તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, ટ્રેક્ટરની A to Z માહિતી આગળ આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે સ્વરાજ 744, જયેશભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો આ ટ્રેક્ટર 2019ના મોડલનું ટ્રેક્ટર છે. આખું ઓરિજિનલ કન્ડિશનમાં છે, ખેતીકામમાં ઉપયોગમાં લીધેલું ઘરઘરાવ tractor. Engine powerful, gear hydraulic complete, આખું ઓરિજિનલ કલરમાં છે, ફૂલ કન્ડિશનમાં, કોઈ પણ પ્રકારના ફોલ્ટ વગરનું. બાકી વિડીયોની અંદર તમે કન્ડિશન ક્લિયર કટ જોઈ શકો છો. એન્જિન, ગેર, હાઇડ્રોલિક બધું પાવરફુલ કન્ડિશનમાં છે. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરીને પણ ખરીદી કરી શકશો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા જોવા જાવ તો પહેલાં ઓનરનો કોન્ટેક કરીને જજો. જો ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર પણ ન્યૂ કન્ડિશનમાં જોવા મળશે અને ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લીટ જોવા મળશે. પાર્સિંગ પણ ચાલુ છે, ઓરિજિનલ કન્ડિશન, કંપની કટ, આખું જવાબદારીવાળું ખેડૂત મિત્રનું ટ્રેક્ટર જયેશભાઈનું. કિંમતની વાત કરું તો 4,60,000 કિંમત અંદાજિત રાખી છે. કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને જિલ્લો કચ્છ, તાલુકો ભુજ અને જુરા ગામમાં જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તેમના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. જયેશભાઈ નામ 77578 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.